હા, અમારે છોકરાઓને સ્કૂલ માટે રસ્તો હાલવાનો બંધ કરી દીધો છે આ લોકોએ. બોલો, ફોર વ્હીલ નો, ટુ વ્હીલ નો તો બંધ કર્યો, પણ હાલવાનો બંધ કરી દીધો આ લોકોએ. એટલે અત્યારે ફરજિયાત ત્યાં ઉપર તમે અત્યારે જો ખાલી હાલવાનો તમે જોવો ને, વચ્ચે મૂકી દીધું છે આખું, એટલે નો હાલી શકે કે નો કાંઈ પણ. રાતના માણસ જાતું હોય ને તો ગમે એ ઠોકર ખાઈને પડી જાય એ લોકો. એટલે માણસ એમ તો કે કે નાના હાલવાનું, માણસ માણસાઈની રીત હોય કે થોડું હાલવાનું આવે.
લેખિત પણ દીધેલું છે.
હા, બે વાર જયેશભાઈ ની ઓફિસે અમે જઈ આવ્યા. જયેશભાઈ કે અમે કઈક કરશું, તો એને જવાબ નથી આપ્યો કઈ અત્યાર સુધી. અને બીજું, અમે અરજી આપી છે તો અરજીનો જવાબ અમને નથી આપ્યો. એ લોકો હમણાં ગયા ને અમે તો ફાટક વાળા કે અમને કઈ ખબર ન હોય, અને ત્યાં પાછળથી પોલીસ વાળાને એને બોલાવી લીધા, તો પોલીસ વાળાને એની પાસે નંબર હતા, આ લોકોના નંબર નતા એની પાસે. અમને ખાલી હાલવાનો તો રસ્તો દે ને. અમારા છોકરા નાના નાના છે ભાઈ, અમારે કેવી રીતના અમે હપ્તા મકાનના ભરતા હોય? અત્યારે માણા બધા નાના છે, કોઈ મોટું નથી આમ. અમારી માંગ ઈ છે, રસ્તો અમને ચાલુ કરી દે.
અમે ફાટકે આની પહેલા પંદર વીસ દિવસ પહેલા બેઠા હતા, આંદોલન કર્યું તો અમને કોઈ જાતનો રિસ્પોન્સ મળેલો નથી. છતાંય આ પુલ બન્યો છે તો અમારું ફાટક બંધ છે. અમારો સોળ વર્ષનો રસ્તો છે, બરાબર? અત્યારે અમારા નાના બાળકોને કેટલું હેરાન થવું પડે છે. અત્યારે બધી બાજુથી ઓલી મારી દે છે ફ્રેશ પટ્ટી, બરાબર? તો પછી હાલવાનો રસ્તો નથી આપવાનો. સાયકલ લઈ લઈને હું પુલ ઉપર મોકલવા, અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે? પુલ બન્યો એને કેટલા મહિના થયા છે અને એક્સિડન્ટ કેટલા થયા છે ઈ ગણાવો અમને. તીન બત્તીથી આવ્યું સુધીમાં. અમારું અમારું ફાટક ખોલ, અમને રસ્તો આપો. અમને ફાટક નો ખોલી દો તો કઈ ગમે ત્યાંથી અમને રસ્તો આપો અને અમને પ્રૂફ આપો કે તમારો આટલા મહિનામાં કે વર્ષમાં તમને રસ્તો આપી દેવાનો થાય છે. સોળ વર્ષથી રસ્તો રસ્તો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.